કેવડિયા કેનલ પૈકી કડી વાય જંકશન આવેલું છે. આ અમારું કડી વાય જંકશનની અંદર વાયનો મતલબ એવો થાય કે બે ફાંટા, એક ભાગ જાય છે કચ્છ કાઠિયાવાડમાં કાઠિયાવાડ તરફ અને બીજો ભાગ જાય છે કચ્છ અને રાજસ્થાન. આ એ પૈકીની આ એ મેઇન કેનાલ એટલે કચ્છ કેનાલ છે. એના વાયનો બીજોનો ભાગ છે, ત્યાં સૌરાષ્ટ્રમાં પાણી જાય છે. અહીંયાથી કંટ્રોલ ટાવર છે, જેમનાથી પાણી કેટલું છોડવું એ અહીંયાથી નક્કી થાય છે. કેવડિયાથી કડીનું ડિસ્ટન્સ આશરે અંદાજે 350થી આજુબાજુ કિલોમીટર થાય છે. નામ કડી, કેવડિયા કડી અને જ્યાં વાય જંકશન છે એ ગામનું નામ કરણનગર. ત્રણ ક ભેગા થયેલું આ નર્મદા સાથેનું સીધું જોડાણ છે અને અમારું વસવાટ ત્યાં કડીમાં છે. અત્યારે કેનાલની મુલાકાતે આવ્યા. બહુ સરસ, સુંદર, શાંત અને એવું શીતળ મંદ સુગંધી પવનના વાતાવરણની વચ્ચે આહલાદક આનંદ સાથે અમે અહીં ઊભા છીએ. હર હર નર્મદે.